એક મારે તમને કહેવું છે કે જ્યારે આપણી પેટા ચૂંટણી આવી ત્યારે શંકરભાઈ સાહેબે અધ્યક્ષ હતા કે શંકરભાઈ જાતિવાદ કરે છે, તો એમાં પણ બધા લોકો એવી વાતો કરતા કે આપણે વાતો કરે જાતિવાદ. આજે સદંચાર ટ્રસ્ટ ખાતે 15મો સમૂહ લગ્ન ઉત્સવ આજે ભાભર ખાતે યોજાયો. તેમાં ઉપસ્થિત મારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ, તેમજ રાધનપુરના ધારાસભ્ય લવંગજી સાહેબ, તેમજ કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી સાહેબ અને તમામ સ્ટેજ ઉપર બિરાજમાન મહાનુભાવો અને અહીં પધારેલ સમાજના તમામ આગેવાનો, બહારથી બધા આગેવાનો અને આજે પ્રભુતામાં જે પગલાં પાડી રહ્યા છે એવા નવ દંપતીઓ, તમામને મારા પ્રણામ. આજે સમાજની અંદર જે સમૂહ લગ્ન આજે યોજાયું છે એમાં આપણે ઘણું બધું શીખવાનું છે કે સમાજની અંદર ખોટા ખર્ચા, ખોટા કુરિવાજો, તમામ જે ખોટા ખર્ચાઓ થાય છે તેને તિલંજી આપીને આપણે સમૂહ લગ્ન અંદર જોડાઈએ. સાથે સાથે શિક્ષણ પણ એટલું જરૂરી છે, શિક્ષણને પણ અપનાવીએ અને વ્યસનથી દૂર રહીએ. સમાજની પ્રગતિ કરવી હોય તો આ ત્રણ મુદ્દા આપણે અપનાવીશું તો જરૂર સમાજ પ્રગતિ કરશે. મારે વધારે ના કહેતા સમાજને આજે આપણા માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ આપણી સમાજને ખૂબ જ આજે આશીર્વાદ, નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું. સાથે સાથે બંને ધારાસભ્ય આપણા રાધનપુર અને કાંકરેજથી પણ અને દાસ બાપુ, હમણે રામજી સાહેબે વાત કરી એમ 80થી વધારે પણ સરકારી નોકરીમાં ગઈ છે. એટલે આપણું અહીં આ સંસ્થાની અંદર સમાજનું ભવિષ્ય નક્કી થતું હોય છે, ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આને ઉપયોગી થવું પડે. તો મારી ગ્રાન્ટમાંથી આ સંસ્થાને 11 લાખ રૂપિયા હું દાન કરું છું અને ઉપર ઉપર સમાજની પ્રગતિ થાય એના માટે કાયમી હર હંમેશા અમે તો સાથે જ છું અને સાથે રહેવાનો. ને એક મારે બીજી પણ વાત કરવી છે જ્યારે જ્યારે આપણી ચૂંટણી આવતી હોય છે અને જતી હોય છે અને આપણે બધા જાતિવાદમાં પડતા હોઈએ છીએ, એટલે ઘણીવાર સાહેબ અહીં સમાજ જાતિવાદ જાતિવાદ કરતો હોય છે. પણ એક મારે તમને કહેવું છે કે જ્યારે આપણી પેટા ચૂંટણી આવે ત્યારે શંકરભાઈ સાહેબે અધ્યક્ષ હતા અને અધ્યક્ષ સ્થાન પણ સાઈડમાં રાખી અને તમારા દીકરાને જીતાડવા માટે મેદાનમાં આવ્યા હતા. એટલે લોકો વાતો કરે કે શંકરભાઈ જાતિવાદ કરે છે, તો ક્યાંનો જાતિવાદ? અને વાત રહી તો બનાસ બેંકના ચેરમેન આપણા પીરાજીને બનાવ્યા હતા, તો એમાં પણ બધા લોકો એવી વાતો કરતા કે આપણે વાતો કરે જાતિવાદ, તો જાતિવાદ હોત તો ચેરમેન સાહેબ આપણા બનોત નહીં. અને તંત્રી સાહેબને પણ બનાસ ડેરીના ડિરેક્ટર બનાવ્યા હતા. અને આજે જ્યારથી બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબ બન્યા ત્યારથી આપણા દીકરા દીકરીઓ 400 જેટલા બનાસ ડેરીની અંદર નોકરી પણ કરે છે. આ સમાજ ભેળો થયો છે એટલે કેવું પડે, કોઈનો વખાણ નથી કરતો, પણ જ્યારે અમુક જગ્યાએ જઈએ ત્યારે વાતો થતી હોય છે જાતિવાદની, એટલા માટે કહેવું પડે છે. એટલે જાતિવાદથી દૂર રહી અને સમાજની પ્રગતિ કરવી હોય તો સાથે મળી અને સમાજની પ્રગતિ તરફ વળો, એટલું જ કહેવું છે. અસ્તુ, ભારત માતા કી જય. પણ નવ દંપતીઓને આશીર્વાદ આપવા આવ્યા છે એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ અને વધુ ના કહેતા તમામ જીવન સુખી રહે, સુખમય દિવસો કાઢે એવા મા ભગવતીને આ પ્રાર્થના કરી અને આશીર્વાદ આપીએ. અસ્તુ, ભારત માતા કી જય.